જય સિયારામ, જય માતાજી મિત્રો, હું છું આપનો અશ્વિન ચૌહાણ. જણાવતા ખૂબ જ આનંદ થાય કે તારીખ પંદર નવ બે હજાર ચોવીસને રવિવારના દિવસે ભાવનગર રોડ દ્વારકા નગરી સોસાયટીમાં વિપુલભાઈ ભીખાભાઈ ડુમાણિયાના ઘેરે રાત્રે ભવ્ય સુંદરકાંડનું આયોજન કરેલું હતું. વિપુલભાઈના ઘેરે સુંદરકાંડના પાઠ દરમિયાન જે કાંઈ રકમ આવેલી હતી તે રકમ હળદળ હળદળ આંગણવાડીના આંગણવાડીમાં ભણતા નાના નાના બાળકોને સ્લેટ, આંખ તથા પેન્સિલ કીટનું વિતરણ કરવામાં આવેલ છે. તો આ કાર્યના સહયોગમાં મેહુલભાઈ ભટ્ટ સરવા, હરેશભાઈ રામાનુજ લીંબોડા તથા પ્રદીપભાઈ ભટ્ટ સરવા તેમના તરફથી સુંદરકાંડમાં પૂરેપૂરો સહયોગ સહયોગ આપેલ છે. તો અમે બધા વિપુલભાઈ ભીખાભાઈ ડુમાણિયાને ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે આપના ઘેર જે સુંદરકાંડના પાઠનું આયોજન કરવામાં આવેલું હતું તે રકમ આ સારા કાર્યમાં વપરાયેલ છે. જય સિયારામ, જય માતાજી.